દાહોદમાં તાલુકા અને શહેર ભાજપ દ્વારા તિરંગા યાત્રા યોજી અને તિરંગાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. દેશમાં 78માં આઝાદીના પર્વને લઈને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જિલ્લાના અને તાલુકાઓના અલગ અલગ ગામોમાં રાજકીય પક્ષો અને સરકારી કાર્યક્રમો અંતર્ગત તિરંગા યાત્રાઓ યોજી દેશની ભાવના દરેક ભારતીય નાગરિકના દિલમાં જગાવી રહ્યા છે. તે જ અંતર્ગત દાહોદ તાલુકા ભાજપ અને શહેર ભાજપના સંયુક્ત ઉપક્રમે દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીની આગેવાની હેઠળ તિરંગા યાત્રા યોજવા માટેનો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો હતો, જેમાં ગોવિંદનગરના પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટીના તાલુકાના અને શહેરના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ભેગા થયા હતા. ત્યાં એક મિટિંગ યોજવામાં આવી હતી અને મિટિંગ બાદ હર ઘર તિરંગા લગાવવા માટે તિરંગાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ દાહોદ તાલુકા અને શહેર ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો તેમજ દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીની વિશેષ ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. જે તિરંગા યાત્રા પ્રસંગ પાર્ટી પ્લોટ ગોવિંદનગર ખાતેથી નીકળી દાહોદ તાલુકા પંચાયત થઈ, માણેક ચોક થઈ, નગરપાલિકા ખાતે તે તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો હેતુ માત્ર ને માત્ર 78માં આઝાદીના પર્વને લઈને નાગરિકોના દિલોમાં દેશની ભાવના વધે તે અંતર્ગત તિરંગા યાત્રા યોજવામાં આવી હતી.
આજે સમગ્ર દાહોદ જિલ્લામાં, દાહોદ તાલુકામાં અને સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનનું જે મોદી સાહેબે આહવાન કર્યું છે, એ આહવાનના ભાગરૂપે આજે દાહોદ તાલુકા અને દાહોદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા દાહોદ શહેરમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી અને દરેક ઘરે ઘરે હર ઘર તિરંગા લોકો પોતાના ઘરે બાંધે અને દેશભક્તિનો ભાવ જાગે એના માટે જે યાત્રા હતી, એ યાત્રા આજે દાહોદ તાલુકા ખાતે કરી અને દાહોદના સૌ લોકોને આ 15મી ઓગસ્ટ જ્યારે આવે ત્યારે એ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.